જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો બધા નવા વ્લોગમાં સ્વાગત છે. હમણાં કેદીના વાલા મામાન્યા પ્રસંગ હતો, એના વ્લોગ આવતા હતા. આજ થઈ ગયા પાછા વ્લોગ ચાલુ.
આજ ઓરિજિનલ આપણા ઘરનો.
આપણા આપણા ઘરનો વ્લોગ ચાલુ થઈ ગયો. જા આપણી ગાડી પડી છે. આ હવતા કેવા મસ્ત બગીચો લાગે, આપણો બગીચો લાગે ભાઈ ભાઈ એક નંબર. આ જો પપ્પા પપ્પા છે ને થાકી ગયા છે.
ત્રૂટ થાય ત્રૂટ, થાકે નહીં, ત્રૂટ થાય. તાવ આવી ગયો મને તો. ઓ પેટ ભર્યું ભર્યું લાગે,
પપ્પાને તાવ આવી ગયો છે. હમ
અળખ નથી બધી હવે.
હા, પપ્પા રડપ નથી વાનું, ઓલું ટાઢું ટાઢું ખવાય ને એટલે પછી આવો
ત્રૂટ થાય, ઉજાગરા તડકા
ઉજાગરા ને તડકા ને તડકો હમણાં એવો પડે ને
તોડા તોડીને મારી નાખી.
આ થાકી જાય, હા લતો લાગી જાય.
તાર મમ્મીને કઈ નથી થયું, લે એ સારું થયું એટલે એ હાજી નેરવી નામી રહી ગઈ.
મારા મમ્મીને કઈ નથી, મારી મમ્મી હાજી નહીં રહી ગઈ.
આપણે નડે જ નહીં ઉજાગરા કે કઈ. આગણી ડૂસો હારવો જો.
મમ્મી કે આપણે કઈ ના નડે, કે આપણે આખ ડૂચો હારો જોઈએ. થોડોક ડૂચો રહ્યો ને એ હાર નાખી. બાકી હવે આમ કે એમ થાય ઘેર આવી ગયા ભાઈ. હવે ઉજાગરા આપણે આમ ઉજાગરા પૂરા થયા, નકર નીંદર જ આવ્યા રાખતી. હા ઓ એ આ જાંબુડીમાં તો જાંબુ કાચા હે કામ. આ ભાઈ ભાઈ આપણા મથી બેન એમ કે મેં તો આ ખાઈ લીધું, હવે તમે ખાઈ લ્યો કે બધા. આપણે એક હમણાં નવું કામ ચાલુ કર્યું, ગુવાર ઉપાડી નાખ્યો, થોડો કર્યો. હવે તો એકાદ બે ક્યારે આપણે હાટું ખાવા પીવાના, બીજું કંઈ નહીં. આ ભાવ આવતો નતો અને પાણી હતું ને હુકાતો હતો એટલે પછી ઉપાડી નાખ્યો. હવે બેનને કાલ તાવ આવ્યો તો હવે મજા આવી, મજા થઈ હોય કે ના થઈ હોય, મજા થઈ તો ગયો હાલ. જોતા ધોડી આવે છે.
મજા આવે તો
પપ્પા હું કહે, પપ્પા હું કહે કે તાવ આવ્યો મજા આવે. હું તો એમ કહેતો મજા થઈ કે નહીં, આ ભૂલમાં બોલાઈ ગયો, મજા આવી.
હોપારી કે અઢીસો.
ભલે હાલો હાલો મિત્રો, તો પપ્પા ને મમ્મી કાપે હે તાળી. પપ્પા બની ગયા દુશ્મન તાળીના. પપ્પા કેમ કાપો તાળીને?
બાબા હા, માલ પીવા આવે ને કઈ તાલા લાગે છે.
હા હા, જો આ તાલાવમાં કાંટા બહુ હોય,
જો આ કાંટા કાંટા ડેન્જર.
તાલાવમાં કાંટા બહુ હોય.
જોતા કાંટા આમાં
લાવ, એના નહીં કપાય, લાવો.
ચાલો.
બહુ કાંટા હે આમ. આ કાંટા વાળું હે, અડી જાય એટલે હા આમ બે દી સુધી હાવ બરે એવો તો આનો કાંટો વહેમો હોય. એટલે પપ્પા કહે કે આ માલને નડે ને એટલે થોડીક કાપી નાખી કે આ સાઈડ આ સાઈડથી
હું ગયા ને પાણી ગયા.
મને ખબર
આ આવા એક કાંટા હોય કઈ.
વવાય જ નહીં અહીંયા બધા ખીજા કોકો કરાવો.
પાછું આખો ચરે બહુ કરે એટલે આમ કંઈક જીવજંતુ આવી જાય ને તો એ ખબર ના પડે. આ તાળી બહુ કાંટા તાળીને બહુ આમ અઘરા લાગે એટલે બોરે પછી હાવ. એ આ કાં ત્રણ વાગવા આવ્યા, આની ચાલુ કર્યું હો બાકી અટાણે. આ જોતા વાદરા જોતા મંડાણો ત્યાં.
ધીમે ધીમે.
આ ખેતી બધી બાકી પડી. જોતા ભૂકો હારવાનો અને આ માથે મંડાણો જોતા
હા, એટલે જોરદાર.
જોતા જોરદાર વરસ તો અહીંયા તો ભૂકા બોલાવી નાખતો.
ગાજે છે.
આ થોડો થોડો ગાજે હો.
થોડો થોડો હળે રાખી નાખે.
આ હરેડાચી નાખી દો, આવ્યો ને તારી દેવાનું હે. હજી ખેતી બાકી છે, બધું બાકી જ છે હજી. તા જો તો ભૂકો હારવાનું બાકી, આમ બધું બાકી. થાંભલો હાંકવાનો, પાણા વીણવાના, ચાહ નાખવાના, ખાતર ભરવાનું, કેટલું કામ બાકી છે. તો
વાવવાનું, ખાતર વાવવાનું બાકી.
ખાતર વાવવાનું છે.
એ તો બધું પાંચ દિવસ થઈ જશે ઘણા, પણ આ હાકી તો.
એ તો બધું પાંચ દીમાં થઈ જાય. પણ આ જોતા માથે મંડાણો હતી, ભૂકા બોલાવી નાખવાનો હે. આ આવ્યો ને તો કઈ કામ થવાનું નથી. જો આ પાંચ દિન આવ્યો ને, પાંચ છ દી, તો આપણે બધું કામ થઈ જવાનું હે. જોતા અહીંયા વાદળા તા જો અહીંથી ચાલુ થાય ને ત્યાં આમ આખા આખું આસમાન ઢાંકી દીધું. અટાણે ગરમીનું વાતાવરણ થઈ ગયું ને પવન નથી આવતો. ઓહો, જરાય એક આમ ગરમી જાતી જ નથી. જોતા વાદળા હા ભૂકા બોલાવે, વધતા જ જાય છે વાદળા ધીમે ધીમે.
હાલો તો હવે આ ભૂકા બોલાવવાનો હે આવ્યો ને તો હવે જો આજ નીકળી ગયા ને આપણે તો વાંધો નથી, ટેન્શન નથી હજી તો આપણે ખેતી થઈ જાય તો વાંધો નહીં આવે. બાકી જો આમાં આ ટીમ આવી ગયા તો પથારી ફરી જાય. હાલો તો પછી મળી.